વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ મહેસાણા જિલ્લાના તરભમાં આવેલા વાળીનાથ ધામની મુલાકાત લેવાના છે. ત્યારે આવો જોઈએ ત્યાં કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ દરમિયાન તેઓ અનેક વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવાના છે. તેઓ મહેસાણા જિલ્લાના તરભ ખાતે આવેલા વાળીનાથ ધામ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ પણ લેવાના છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. આ સમયગાળા દરમિયાન અહીં 5 લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની ધારણા છે.
ગુજરાતનું બીજા નંબરનું આ શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ 101 ફૂટ અને લંબાઈ જેની મંદિરની આપણે કહી શકીએ તો 265 ફૂટ અને પહોળાઈ 165 ફૂટ, એમ વિશાળ ભવ્ય આ અમારું વાળીનાથ મહાદેવ મંદિર અહીંયા બની ચૂક્યું છે. આ ખાસિયતમાં એક છેલ્લા અમારા મંદિરનું જે નિર્માણ કાર્ય છે, છેલ્લા 10થી 12 વર્ષથી શરૂ જે થયેલું છે, એ હવે એ પૂર્ણતાને પૂર્ણ થઈ ગયું છે.
મહાભારત કાળથી વાળીનાથ મહાદેવ મંદિરમાં પૂજા થતી હોવાની લોકવાયકા છે. દરેક જાતિ અને સમુદાયના લોકો આ મંદિરમાં દર્શન કરવા આવે છે. 22મી ફેબ્રુઆરીના રોજ યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલાના કાર્યક્રમોમાં અહીં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. 22મીએ ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે, જે આ દિવસને વધુ વિશેષ બનાવે છે. Bureau report, Praveg TV.